નમસ્કાર, હું રાણુભા એસ જાડેજા, કચ્છ જિલ્લા કોંગ્રેસ મહામંત્રી, સમગ્ર કચ્છના સામાજિક, રાજકીય તેમજ કચ્છની જનતાને જાહેર અપીલ કરું છું. આવતીકાલે અઢાર તારીખના અગિયાર કલાકે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ખેડૂતોના મુદ્દે જે ઉપવાસ ઉપર ઉતરવાનું છે અને ધરણામાં બેસવાનું છે, તો તમામ કચ્છના જાગૃત નાગરિકોને જાહેરમાં અપીલ કરું છું કે મહેરબાની કરી કાલે આવી જાઓ. સમગ્ર કચ્છના લોકોના, ખેડૂતોના પ્રશ્ન છે તે સંઘર્ષ કરવા સિવાય નહીં થાય. આપણે આંદોલન કરી અને લોકોને અને કચ્છના ખેડૂતોને ન્યાય આપવાનો હોવાથી તમામ લોકો કાલે જે વેલા સામે આંદોલનમાં આવે એવી મારી નમ્ર વિનંતી છે. કારણ કે આ તંત્ર છે એ એમને એમ કોઈને ખેડૂતોને દાદ આપતો નથી. વર્ષોથી બિચારા ખેડૂતો હેરાન થાય છે. તો આપણે સૌ રાજકીય, સામાજિક આગેવાનોને નમ્ર વિનંતી કરીએ છીએ કે કાલે આ ધરણામાં પધારી અને જે ખેડૂતોને અન્યાય થાય છે એમને ન્યાય અપાવીએ એવી વિનંતી અને રજૂઆત કરવાની છે. જય હિન્દ, જય ભારત.